જય માતાજી, જય ગુરુદેવ. તો અમે જ આવી છીએ મેલડી માના દર્શન કરવા, કુટિયાવાળા મેલડી માના, અને ત્યાંથી જવાના છીએ કાળકામાના દર્શન કરવા. રોજિયાવાળા કાળકામાં અમારા ગામની વાડીમાં બેઠા છે, તો ત્યાં જવાના છીએ અમે દર્શન કરવા. તો આજે બધી માનતા કરવા જવાના છે. મિતના પપ્પાની બધી માનતા છે, મેલડી માની છે, કાળકામાની છે, પછી અહીંયા ઘરે કરવાની છે, અમારે કાકાના ચોખા કરવાના છે. તો પહેલાં મેલડીમાના દર્શન કરી આવી અને પછી કાળકામાના દર્શન કરી આવી. તો પછી આવી અને પછી અમારા ઉર્ધન દાદાના ચોખા કરશું અને પછી એના પણ દર્શન કરશું, એની પણ માનતા પૂરી કરશું. તો એની માનતા છે તો બધી પૂરી કરી નાખવી આજે. તો હાલો હવે અમે જાવી છીએ મેલડીમાના દર્શન કરવા. તો તમને ત્યાંનો બધો વિડીયો બતાવીશ. તો જો કુટિયાવાળા મેલડીમાના દર્શન કરવા આવ્યા છે, માનતા કરવા. જો અહીંયા માનતા કરી, શ્રીફળને વધેરી, પછી જાશું કાળકામાએ, રોજિયાવાળા કાળકામાએ. જો કુટિયાવાળા મેલડીમાનું મંદિર છે, એ તો ઘણા વિડીયોમાં મેં બતાવ્યું છે એટલે ખબર જ હશે. તો જો શ્રીફળ વધેરી નાખ્યું છે, દીવો કરી નાખ્યો છે અને હવે અગરબત્તી કરે છે. તો હાલો હવે દર્શન કરી લેવી, તમે દર્શન કરી લેજો મેલડીમાના. દર્શન કરી લીધા છે અને હવે જ આવી છે અમે રોજિયાવાળા કાળકામાં. જો જાવી છીએ. હાલો હવે દર્શન કરી લીધા છે તો હવે જાવી. તો હવે જાવી છે કાળકામાં. રસ્તો આવી ગયો છે. જો આ કાળકામાં બેઠા છે, વાડીમાં છે, જો બેઠા છે અહીંયા. અને આ આવણી છે, જો કવડી મોટી છે, ઘણા વર્ષોથી આવણી છે. આનું થળિયું બહુ જાડું થઈ ગયું છે, જાણે એમ લાગે પીરોડી હશે. જો આવણી હેઠે બેઠા છે કાળકામાં ઘણા વર્ષોથી. તો દર્શન કરી લેજો તમે બધા. જો મિતના ઉપા શ્રીફળના સાલા ઉતારે છે, જો શ્રીફળના સાલા ઉતારે છે. હાલો શ્રીફળને વધારી લેવી, દીવા કરી લેવી અને પછી દર્શન કરી લેવી અમે. હાલો મિતના પપ્પા સાલાને ઉતારે છે, શ્રીફળને વધારે. અને અહીંયા કચરો બહુ છે તો વાળી લો હાવણીથી, જય હાવણી છે તો વાળી લો પહેલાં. એ શ્રીફળને વધારે ત્યાં લઈ ગઈ માતાજી આગળ. તો જો બધે વાળી નાખ્યું છે, કચરો બહુ હતું, આ હાવણીના પાંદડાને એવું ખર્યું હોય એ બધું વળાઈ ગયું છે. અને મિતના પપ્પાએ જો શ્રીફળે વધારી નાખ્યું છે. તો હાલો હવે સારી દેવી માતાજીને અને દર્શન કરી લેવી. તમે બધા દર્શન કરી લેજો. જો વાડીમાં બેઠા છે આ કાળકામાં ઘણા વર્ષોથી.
અને બધાના ધાયરા કામ કરે છે. આનો ઇતિહાસ તો છે કાંઈ, મને બહુ ખાસ ખબર નથી. જો અહીં વાડીમાં બેઠા છે, તમને બતાવું વાડી. જો આ વાડી છે, અહીંયા બેઠા છે. જો આ વાડી, કપાય તો અડી ગયેલો છે. તો હાલો હવે અમે દર્શન કરી લેવી. હાલો અમે દર્શન કરી લીધા છે, હવે જાવી છે અમે ઘરે. જો મિતના પપ્પા બેઠા છે દર્શન કરીને. હાલો હું ઘડીક બેહું. બહુ સરસ મજાની જગ્યા છે, વાડીમાં બેઠા છે એટલે. તો હાલો ઘડીક બેહવી અને પછી જાવી ઘરે. તો જો ઘરે આવી ગયા છીએ બધી દર્શન કરી. તો હાલો એ રાંધવાની તૈયારી કરી નાખી અને ચોખા પણ બનાવવાના છે અમારા હુરધન દાદાના, તો એ પણ શરૂઆત કરી દેવી. તો હાલો એ હું રાંધવા માંડું. તો જો ચોખા થઈ ગયા છે મારા હુરધન દાદાના. આ છે મારી માનતાના ચોખા અને બીજા ચોખા છે, બતાવું તમને. અને જો આ આ ચોખા છે હવાપાલીના, એ મિતના પપ્પાની માનતાના છે. તો ચોખા બની ગયા છે. અને જો આ શાક ને દાળ ને એવું બધું બનાવવાની તૈયારી છે. જો મારે હાવું મરસા કટર કરે છે, કટિંગ કરે છે મરસાનું. હા, જો મરસાનું કટિંગ કરે છે કટરમાં. અને મમતા જો ટમેટા સુધારે છે. અને મારા જેઠાણી શાક બનાવે છે બહાર. હાલો લઈ જાઉં છું મંગાળે. જો મારા જેઠાણી શાક બનાવે છે અહીં મંગાળે. જો વઘારી નાખ્યું છે એને. અને અમે બધા અંદર સુધારવી છે ને એવું બધું કરે છે. હજી દાળ બાકી છે વઘારવાની, એને જ વઘારવાની છે. હાલો શાક વઘાર નાખ્યું છે એને. જો રોટલી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. મારા જેઠાણી વણે છે અને મારા દેરાણી શેડવે છે. જો અમિતની વાડીથી વી એવા ઢોર સારવા ગયો તો જો વી એવો છે. હાલો હજી દાળ વઘારવાની બાકી છે. જો અને હું આના મરચાના રાયતા કરી નાખું, રાયતા બનાવવાના છે. તો હાલો હવે કામ કરવા માંડવી. જો રાયતા બની ગયા છે મરચાના અને બધી રસોઈ બની ગઈ છે. જો રોટલી બાકી છે અને દાળ વઘારવાની બાકી છે. મારી જેઠાણી દાળ વઘારે છે બહાર. હાલો બતાવું તમને એ રીતે. હાલો દાળ વઘારવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો દાળ વઘારે છે જેઠાણી.
હાલો, એ દાળને વઘારે ત્યાં હું બધી તૈયારી કરી નાખું અંદર. હાલો, એ દાળ વઘારે ત્યાં બધી તૈયારી કરી નાખું. હાલો, દાળ બની ગઈ છે, તમારે હા ઉકાળે છે. અને અમે હવે દર્શન કરી આવી અમારા ગોરધન દાદાના. અને અહીં રોટલી ઘણી બધી થઈ ગઈ છે, જો થોડીક બાકી છે. તો હાલો, અમે હવે સારી એવી ચોખાને એવું. હાલો, અમે જાવી છીએ. જો ચોખા સારી આવી, હવે દીવા લઈ લીધા છે, શ્રીફળ ને અગરબત્તી ને એવું બધું ત્યાંથી લેવાનું છે. હાલો, અમે જાવી છીએ દર્શન કરવા ગોરધન દાદાના. હાલો, હવે આવી ગયા છીએ ધારણ કરવા. ચારે છે જનકો શ્રીફળના સાલા ઉતારે છે. હાલો, હવે ચારણ કરી દર્શન કરી લેવી. હાલો, તો જરાઈ ગયું છે, દર્શન એવું કરી લીધું છે અને હવે જાવી છીએ ઘરે. હાલો, બધા જમવા બેસી ગયા છે, બધા બધા બેસી ગયા જમવા. હા, આ બાજુ છે બધા. બધા બેસી ગયા છે જમવા.
કાના રોટલી તારે ના ઓલે દેવાય રોટલી.
જો બધા બેસી ગયા છે પ્રસાદી લેવા.
મોટા ભાઈ રોટલી તે રોટલો.
હવે સામે કામ ચાલુ છે શેષું કાઢવાનું. હમ મારા જેઠાણી બધા પીરસે છે. હાલો, હા, બધા પીરસી લીધું છે. રોટલી ચાલુ છે, મોટી મોટી બનાવી નાખી. ચાલુ ચાલુ ઊની ઊની રોટલી બધાને તો ખાવા દીધું છે. આ જો રોટલી કરવી ને.
પેલા કલો બેન જોવે, કાલ પેલા કલો બેન જોવે, આ સડા હતા કાલ ગોડી બેન જોવે,
હા, કમી બેન જોહે. હા,
ગોડી બેન જોવે, ગોડી પપ્પા જોવે.
તાર મમ્મીની જોહે પછી પણ લઈ લેવાનું.
અમાર વારો તો અને છોકરા તો ત્રણ થઈ.
તાર મમ્મીની જોહે કે કે આ શું કર્યું છે કે.
હા, ના ગોડી બેન ફોન આવશે તો તો ગોડી બેન તો ગયા ગયા.
હાલો, બધા ખાવા બેસી ગયા છીએ અમે. જો જો ખાઈને દાળ ભાત હોત લઈ લીધા. જો પરબામાં બેઠા છે સામે કૃષ્ણા, એને હાથે વાગ્યું છે એટલે પાટો છે, ફ્રેક્ચર થઈ ગયું છે તે. જવા જેઠાણી સામે બેઠા છે.
હવે ખાઈ લેવી.
જવા હાવ બધા બેસી ગયા છે, હું બેસી ગઈ છું. તો હાલો બધે ખાવા. જો ખાઈ પી વાસણ બાસણ ઉટકી નાખ્યા છે. બહાર ફળિયામાં બધા બહાર બેઠા છે. હાલો બતાવું તમને આગળ. જો બધા બેઠા છે બધા બહાર ખાઈ ખાઈ બધા. જો ઢોર આગળ. હાલો હવે અમે એન્કોર બેવી છીએ. તો જો ખાઈ પીને હવે આ બેવી છીએ બધા. બે વાગી ગયા છે, નવરા થઈ ગયા છે એટલે આજ બેવી બધા ભેગા થયા છે એટલે. તો હાલો હવે હું મારો વિડીયો પૂરો કરું છું. જય માતાજી, જય ગુરુદેવ.